હેલો, જય શ્રી કૃષ્ણ, welcome to new vlog. કેમ છો બધા, મજામાં? તો તેમાં મારે ફરાળ ચાલુ થઈ ગયો છે આજે સવાર સવારમાં નાસ્તામાં. આજે છે અગિયારસ, તો નાસ્તો કરવા જોઈએ સમીરને ને મારે બેયને. તો સવારમાં અમે વિચાર્યું કે વેફર તરી લઈએ તો ચાય નાસ્તો થઈ જાય ને બપોરનો થોડોક ફરાળ બની જાય. અને આજે છે અમારી ઘરે અગિયારસનો સત્સંગ અને થોડુંક કામે છે. તો ચાલો આવી જાઓ બધાએ સવાર સવારના નાસ્તામાં ફરાળ કરવા માટે. અમે બનાવીને કરી લઈએ, પછી મળીએ પાછા.
અચ્છા,
ચાલો અગિયારસનો ફરાળ કરવા માટે સાંજનો. અમારે તો
હા, તમારે અચાર ચાય પાहिजे.
આચાર પાહિજે. અંશને આજે નથી રહ્યો, કારણ કે પેટમાં અંશને
હમ ઓલો ભાખરી વાળા હાથે ના
કા
થોડુંક હમણાં બે ત્રણ દિવસ નહોતું હરખું, તો નહીંતર
તો આ જો
તે રોતો તે મને કે
અંશને તો રહેવું જ હોય. એટલે ને આપણે વેફર ને ચેવડો ને કેળા ને એવું બધું હાલે છે.
બસ.
ને વરસાદ તો અમારે તો અહીં બહુ નથી, એકાદ રેડો છે, પણ ગુજરાતમાં બહુ છે. સમાચાર મળ્યા છે કા
બહુ એટલે બહુ.
ગુજરાતમાં બહુ એટલે બહુ પડી ગયો વરસાદ.
બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ એટલે બહુ.
બસ તો જમવા
હમ
એવું છે. અમારે ડેન્ગ્યુ બહુ થઈ ગયો નાસિકમાં, ડેન્ગ્યુના વાહારા થઈ ગયા
દેના અચાર.
એટલે બહુ ધ્યાન રાખવું પડે છે અત્યારે, એવું છે. કારણ કે ચોમાસાની સિઝનમાં છે ને આવું બધું બહુ ઊભું જ હોય.
પોલો પ્લસ લગાવો પડશે, પોલો પ્લસ.
ઓડોમોસ એટલે મચ્છર આપણી બાજુમાં આવે નહીં તો ટેન્શન નહીં ડેન્ગ્યુનું કાંઈ, હે ને અંશ?
હમ
એવું જ છે. તો ચાલો ફરાળ કરવા આવી જાઓ, અમે ફરાળ કરી લઈએ પછી પાછા મળીએ આપણે.
જો ને
મેં નવરાત્રિની પ્રેક્ટિસ ચાલુ કરી દીધી, નવરાત્રિની પ્રેક્ટિસ ચાલુ કરી દીધી.
બોખાઈ ના નાખ્યો વિડીયામાં.
બતા બતાવો તો બધાને કેવો રાસ.
ડેડી કર
મારે કઈ નથી બતાવવો.
ડેડી
હમણાં મણિયારો કરતા હતા, પણ માન માન અલ્યો ઠેકડો માન માન પાનનો વજન ઉપડે તો થાય ને તો મણિયારો કરે ને.
મણિયારો.
અંશ
હાલે બે મિનિટ ક્રિકેટ રમી લઈએ.
અંશ તને આવડે મણિયારો કરતા?
હા,
કઈ તો
હુઈ હુઈ હુઈ.
ઈ ને એ ગા એ એને આવડે હવે.
ના આવડે. આવડે
કયો
ડેડી કરતા હતા હમણાં, એમ કહી દો. આમ જમ્પ કરીને સર્કલ વાળું રાસ ગરબા દોઢિયો લે. અમારા અંશને દોઢિયો સરસ આવડે.
ના આવડે
આવડે દોઢ.
દોઢિયો તો આજ આ વખતે દર્શક કાકુ મેરેજમાં મારે લેતો તો જ ખરો.
પણ ભૂલી ગયો.
થોડા નાટક કરી લેજો.
ભૂલી લે ગયો.
કરવાના આમાં કાચમાં જોઈને ના નાચે છે, જો સ્લાઇડિંગના કાચમાં જોઈને નાચે ગાંડું.
મોબાઈલમાં જોઈને ના કાચમાંથી આમ મોબાઈલ દેખાય.
હમ ખબર છે. જો આ નાટક કરે, જો હું નથી ને દસ પંદર મિનિટ એટલે નાટક કરે, બાકી તો ચાલે છે ને, ચાલ્યું છે એવું છે. અંશને તો મારા
તો તો નથી હોવાનું થોડીક પછી.
નવ વાગે વહી જાય,
હારે હારે
વયું જા બોલ. હેલો, કેમ છો બધા? તો કાલે બ્લોગ મૂક્યો નહોતો આપણે, કારણ કે કાલે સત્સંગ હતો, બધા સત્સંગમાં બ્લોગિંગ થયું ને, અને પછી ઘરે બધા બેઠા હતા તો એમાં બધું વિખાઈ ગયું હતું સેટિંગ, એટલે આપણે કાંઈ બ્લોગ કર્યો નહોતો. તો પછી આજનો બ્લોગ આમ જ કન્ટિન્યુ જ રાખીએ આપણે. અને અંશનું ટિફિન દઈ આવી છું, આવી ગઈ છું. હવે સમીર આવશે પછી જમી લેશું. અને આજે થોડુંક કામ છે, કબાટ બબાટ એવું બધું સાફ કરવાનું છે, તો જમીને પછી કામ ચાલુ કરી દેવાનું છે. જો સુઈ જાઉં તો પછી રહી જાય, એટલે એ ફટાફટ કરી લેવાનું છે. અને અમારે તો ગુજરાતમાં તો બહુ સારો ઘણી જગ્યાએ વરસાદ પડી ગયો છે એવા ન્યૂઝ મળ્યા છે. અમારે અહીંયા એટલો વરસાદ છે નહીં, બે ત્રણ દિવસ થયા. તો એવું જોઈએ, અહીંથી ત્યાં જાય, ત્યાંથી અહીંયા આવે ને અત્યારે તો એવું હાઈલે રાખે બધું. તો મળીએ પાછા થોડીક વાર પછી બ્લોગમાં. તો અત્યારે આપણે ચાલે છે કબટ ક્લિનિંગનું કામ. ફાઇનલી આજ મુહૂર્ત કાઢી જ લીધું, કારણ કે મેરેજમાં આવ્યા ત્યારના કપડાં પછી નવા બધા ધોવાઈને એક જગ્યાએ મુકાઈ જાય વ્યવસ્થિત એની. તો કબાટ ખાલી થઈ ગયો છે ઓલમોસ્ટ, દેખાય છે તમને, ખાલી ઉપર થોડાક કપડાં ટીંગાય છે કે ઇસ્ત્રીવાળા કાઢવા નથી. આખા બેડ ઉપર કપડાં ગોઠવાઈ ગયા છે, જોઈ શકો છો ને. અહીંયા કબાટ ખાલી ઓલમોસ્ટ. હવે આ બધા કપડાં કબાટ લૂછીને પછી પાછા વ્યવસ્થિત ગોઠવી દઈએ, એટલે આપણો કબાટ થઈ જાય સાફ, નીટ એન્ડ ક્લીન. ક્યાંક તો કંઈક બળે ને એવી વાસ આવે છે. હવે શું બળે છે, ક્યાં વાસ આવે છે
દિવાળી વાત દિવાળી.
ખબર નથી પડતી. ઘરમાં તો આખા ઘરમાં જોઈ લીધું, બહારથી આવતી હોય કે હું હોય ભગવાન જાણે.
ટેન્શન થાય છે હું ટેન્શન.
ટેન્શન હો રહા હે, કભી કહાં સે આ રહી હે પતા નહીં.
તમને તમને કે લાગતું હોય અહીંયાથી આવતી બાલ્કનીમાંથી, મારા રૂમમાંથી,
તે એ લોકોને ન્યા ક્યાં લાગે?
દાદીના દાદીના રૂમમાંથી, ગેસ કરવાનું કહું છું. તમે કમેન્ટ કરજો, પછી અમે ગોતીને જેનું રાઈટ હશે ને, હે રાઈટ હશે.
ગેસ શું કરે આપણે બધું? આજે જો જે પસારો બધો ઓલરેડી પડેલો જ છે, જે બધું હાલે છે કામકાજ. અંશભાઈ રમે છે. અંશભાઈને આજ થોડીક સર્વિસ થઈ ગઈ હતી.
એ કહેતી નહીં સર્વિસમાં, એ કહેતી નહીં કે સર્વિસમાં હું થયું.
હે, કેમ ના કહો?
એ નહીં હો,
ના ના, તને શરમ નથી, મારે તો કેવું જ જોઈએ ને.
નહીં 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 નહીં,
ના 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 ના,
કે કે ના ના,
બોલ કાલ લેવાના તોડી નાખ્યું જોવું એને
ક્યાં ક્યાં થોડી
નથી.
ક્યાં થોડું? એ તો પહેલેથી આવ્યો હતો, થોડોક થોડોક આવ્યો હતો પહેલેથી.
હમ કહી દઉં શું કામ સર્વિસ થઈ હતી.
ના નહીં બોલ્યો ને તો જોજે, ટપ ટપ કરી તારો અવાજ આવી.
હમ
હમ.
મારે એક દી વોકિંગ હોય ને બે દી રજા હોય, એક દી વોકિંગ ને બે દી રજા, એવું છે. આમાં વજન ક્યાંથી ઉતરે અમારે? અને આજ તો પવન છે, કોઈ હાલતા હાલતા નીંદર આવી જાય.
તો હમણાં ઉઠાડવે
ઉઠાડવી પડી તો. તો મસ્ત પવન છે, જોરદાર. વાતાવરણ એ બહુ સરસ થઈ ગયું છે. વરસાદ નથી બે ત્રણ દિવસ થયા, પણ વાતાવરણ સરસ છે, એવું છે બધું. દસ કેટલા વાગ્યા? સવા દસ થઈ ગયા છે આજ તો. તમારે બહુ મોડું થઈ ગયું. અમારે નાસિકમાં છે ને દસ વાગે તો ઓલમોસ્ટ બધું બંધ થઈ જાય. રિટર્ન થાવ ને તો બધી દુકાનો બંધ થઈ ગઈ છે, બે ચાર જ ખુલ્લી હશે ગણી ગણી. એટલે બધા નિરાયત વાળા છે અહીંયા. હા, તમે બપોરે એક વાગે બંધ થઈ જાય તો ચાર પાંચ વાગે ખુલે.
હો
અમુક દુકાન જ આખો દિવસ ખુલ્લી હોય, અમુક એવી રીતે હોય. તો હવે તો ખુલ્લું રહે છે બધું. પહેલાં તો ફિક્સ જ, બપોર વચ્ચે જાઓ તો કાગડા ઉડતા હોય. મોટા મોટા શોરૂમ ને હોય એ બધું હોય ખુલ્લું. ઓ હોય,
એ તો થઈ જ જાય હો પણ.
મરવું લાગે જોતો એને. ફોર વ્હીલ વાળો ગયો, ધૂળ ઉડાડતો ગયો, એવો ગયો. કોકને ઉલારી ના નાખે સારું બિચારાઓને. આપણે ગમે એવું ધ્યાન રાખતા હોય, સામે હવા આવે તો શું કરવાનું? રે કોઈ દી બેલેન્સ
સાઈડમાં રાખજો.
સાઈડમાં જવી તો જોઈએ. એવું છે. સારું હાલો તો હવે હાલતા હાલતા પછી બહુ વાતો ના થાય. આપણે વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળશું કાલે એક નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.